અમર ઘરને ઓળખવા વ્રતિ વાળી વિશ્વાસમાં, પણ પીરાય પીરાય પ્રગટ જોઈ લ્યો પરબે, નકલંક દેવી દાસમાં. હે જી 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 સત અમર દેવી દાસમાં, સત નકલંક દેવી દાસ. પરબધામ એટલે સદગુરુ બજરંગદાસ બાપા, બગદાણા ધામ, પરબધામ, સતાધાર ધામ, વીરપુર ધામ, બધા મહાપુરુષોનો અથોક મહિમા છે વાળા. ભક્તિના પ્રમાણ પીડા છે ત્યાં. પરબની જગ્યામાં નવ ચેતન સમાધિ છે, નવ. એ ચેતન સમાધિના મહાપુરુષો બધાય, જસાપીર, વરદાન પીર, દેવીદાસ બાપુ, અમરમાં, રોડાપીર બાપા, કર્મણપીર બાપા, હાદલપીર, સેલાણી સાંઈ, મા હોરમ, મા ગંગા, એવા અનેક મહાપુરુષો ચેતન સમાધિ જ્યાં સરભંગ મુનિનો ધૂણો, એવા મહાપુરુષનો મહિમા ગાવો છે આપણે. એનું પ્રમાણ જુઓ કેવું. રોડાપીર દેવીદાસ બાપુના ભાઈ હતા, એમના દીકરા એટલે કર્મણપીર કરિયા દુધારા રહેતા. પરબની બાજુમાં ભેસાણ, ભેસાણની બાજુમાં રાણપુર, રાણપુરની બાજુમાં કરિયા દુધારા, મેંદપરાની બાજુમાં કરિયા દુધારા. અને પોતે માંદગીમાં પીડ્યા, બીમાર પીડ્યા, એટલે રોડાપીર એમની ભાળ લેવા માટે હાલે નીકળે છે. પણ યાદ આવ્યું કે હાલો પરબે થતો જાઓ, પછી અહીંયા ભાળ લેતો આવું, પછી ભાળ લેવા જાઓ. પરબે આવ્યા તો સાદલપીર ગાદીએ છે. અને રોડાપીરે કીધું, બાપા કર્મણપીરની ભાળ લેવા માટે જાવું છે, બીમાર છે અને માંદગીમાં પીડ્યા છે. તો હાદલપીરે ટકોર કરી કે જો જાઓ તો બેઠા કરીને આવજો, નકર પાછા ન વળતા. આવી ટકોર કરીશું. રોડાપીર ધીમે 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 કરિયા દુધારા આવ્યા.
ગામના ઝાપામાં પગ મૂક્યો તો ખબર પડી કે કર્મપીર તો હમાઈ ગયા છે, સમાધિસ્થ થઈ ગયા છે. પછી અહીંયા હાદલપીરે કીધું બેઠા કરીને આવજો તો પરબે ન જવાય, અહીંયા પ્રમાણ તો કાંઈક દેવું પડે. પણ પોતાના વેવાયની નનામી હાલી આવતી હતી હામી, એ બરાબર રામચરણ પામેલાની એની નનામી હામી આવતી હતી, એને ઉતારી હેઠી, એને બેઠા કર્યા. જગતે જોયું, આખા જગતે એના વેવાઈને બેઠા કરી, જાવ તો બેઠા કરીને આવજો. એટલે બેઠા કર્યા, પ્રમાણ આપ્યું. પણ બાજુમાં દ્રષ્ટિ કરીને જોયું તો નવ વર્ષનો, દસ બાર વર્ષનો દીકરો બકરા ચરાવતો હતો. એની સામે દ્રષ્ટિ પડી રૂડાપીરની, હવે પરબે પણ પ્રમાણ દેવું પડશે. અહીં તો દીધું, પણ હવે પરબે પ્રમાણ આપવું પડશે. એ છોકરાને બોલાવ્યો કે બેટા અહીંયા આવ, શું નામ છે તારું બેટા? કે બાપુ મને બધા સેલાણી કહે છે. મુસ્લિમનો દીકરો? કે હા બાપુ મુસ્લિમનો દીકરો છું. તો મારું એક કામ કરી દે, આ મારું મસ્તક કાપીને તને દઉં ને. આ વીરતાની ભક્તિ જો, આને વીરતા કહેવાય. એક વચન માટે વીરતાએ મસ્તક કાપી નાખ્યું બાપાએ. વચનની કિંમત જો. ટકોર કરી કાલે જાઓ તો બેઠા કરીને આવજો. બેઠા તો કર્યા, પણ પરબે પ્રમાણ આપ્યું, મસ્તક આપ્યું, થાળમાં મૂકી માથે અંચળો ઢાંકીને દીકરાને કીધું, પેલા કીધું દીકરા હું તને મસ્તક કાપીને આપું, તારે પરબે હાદલપીરના દેવીદાસ બાપુના ચરણમાં મૂકવાનું છે અને હાદલપીરને જાણ કરવાની છે તારે. પણ દીકરો દસ બાર વર્ષની ઉંમર સમજી ગયો કે આ કોઈ મહાપુરુષ લાગે છે, મારું કામ બની જાય અત્યારે. આવા હોય ને એ માના પેટમાંથી જાગ્રત હોય, નકર કાંઈ બાર વર્ષમાં થોડી આવે સમજણી હોય, દસ અગિયાર વર્ષમાં હોય, સડી પહેરતા ન આવડતી હોય, સડી આમ ઊંધા બટાની દેતો અહીં બેઠું બોબા. હા હા, પણ માની પેટમાંથી જે જાગ્રત થયા હોય ને, જે માના પેટમાંથી જાગ્રત બહાર નીકળ્યા હોય ને, એ તો બહાર જાગ્રત હોય, માના પેટમાં જ જાગ્રત હોય. એવા જાગ્રત સેલાણી સાંઈ બાર વર્ષે કીધું બાપુ તમારું કામ કરી દઉં, પણ તમે મને શું આપશો? તઈ રોડાપીર બાપાએ કીધું બેટા જગતના પટમાં તને પીરાય આપું, પીરાય. જગત તને પીર તરીકે ઓળખે. પછી બહુ મોટી વાત થઈ ગઈ વાલા. મસ્ત કાપી થાળમાં મૂકી માથે અંચળો ઢાંક્યો. ધીમે ધીમે સેલાણી સાંઈ પરબે આવ્યા, દેવદાસ બાપુના ચરણમાં, મા અમરમાના ચરણમાં મસ્તકને નમન કરાવી અને સીધું હાદલપીર જ્યાં ઢોલીએ બેઠા હતા ત્યાં મસ્તક મૂક્યું, પાસે અંચળો માથે ઢાંક્યો છે, લુગડું ઢાંક્યું છે. હાદલપીર આમ મસ્ત અંચળો ઉઘાડ્યો તો રૂડાપીરનું મસ્તક તો પોતે ટકોર કરી તેને યાદ આવી ગયું. મસ્તકને લઈ અને જગ્યાની બહાર ઘા કરી દીધો કે જાઓ, તમને કીધું નથી, બેઠા કરીને આવજો. એમ જગ્યાની બહાર મસ્તક વહી ગયું, પાછું ઉડીને પાછું ચરણમાં પડ્યું, પાછો ઘા કર્યો, પાછું ચરણમાં પડ્યું, પાછો ઘા કર્યો, પાછું ચરણમાં પડ્યું. અનેક વાર જવાથી પછી છેલ્લે દિવાલ તોડીને મંદર અંદર આવ્યું તો એ હાદલપીર બેઠા થઈ ગયા.
માથે હાથ મૂક્યો બાબા, રૂડા પીર હુરાપુરા છે, પરબના હુરાપુરા વાલા. પછી હાદલ પીર ઓલા દીકરાને કીધું, બેટા તું કોણ છો? આ લીએ હોય તું કોણ? કે બાપુ હું તો સેલાણી છું, મને બધા સેલાણી કહે છે. મુસ્લિમનો દીકરો? કે હા બાપુ. ન્યા હું કરીશો? બાપા ન્યા તો ઘેટા બકરાને ચડાવું છું, ધોરા ચડાવું છું. તો બેટા અહીંયા કામ કરીને માં ગવત્રી ઘણી છે, આપણે અહીંયા સેવા કરીને અહીં રોકાઈ જા. અને રોકાઈ ગયા સેલાણી સાંઈ. પંદર થી સત્તર અઢાર વર્ષની ઉંમર થઈ અને ધોરાજીમાં મુસ્લિમો હેરાન કરતા હતા. માં ઉરમ હતા, એ પણ મુસ્લિમ હતા, પણ દેવીદાસ બાપુના ભગત હતા. એટલે મુસ્લિમ લોકોને કે રહેવાનો દે, ટકવાનો દે, બેહવાનો દે ક્યાંય, અને હેરાન કરી રાખે. એ હાદલપીને ખબર પડી ને સેલાણીને કીધું કે ધોરાજીના મુસ્લિમો છે એ આપણી મા હુરમને હેરાન બહુ કરે છે. કા એક કામ કરો, માને અહીંયા લઈ આવો, જાઓ, હવે ધોરાજી નથી રહેવું. સેલાણી સાંઈ યુવા અવસ્થા થઈ હો, પંદર સોળ સત્તર વર્ષની ઉંમર થઈ અને હાલ્યા ધીમે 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 ધોરાજી આવ્યું. કોકને પૂછ્યું ભાઈ માં હુરમ ક્યાં મળશે? કે માં હુરમને તો અહીંયા બધા હેરાન બહુ કરે છે, એટલે માં તો કબ્રસ્તાન મારીએ છે. ધીમે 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 ગોતા ગોતા કબ્રસ્તાનમાં ગયા, માં હુરમને મળ્યા કે માં હાલો હવે આપણે પરબે વહી જાવ, ત્યાં દેવીદાસ બાબુ તમા હાદલપીર તમારી વાટ જોવે છે, માં હવે અહીંયા નથી રહેવું આપણે. થઈ માં હુરમ કે બેટા સેલાણી અહીંયા દેવીદા ભેગો છે, ન્યાય દેવીદા ભેગો છે, હવે થોડોક સમય છે ને થોડુંક જીવન છે, બેટા હું અડિયું કાઢવી. હજી વાત એટલી હાલે છે બેયને, એટલામાં તો પાંચસો મુસ્લિમો આવ્યા. એક જનાજો ખંભે અને જનાજો બરાબર કબ્રસ્તાનમાં ઉતાર્યો. અને સેલાણી સાંઈ હામું માં ઉરમ હામે નજર પડી, થોડા ક્રોધી થયા. હું કાયમ તો એકને ભાળતા હતા, તો બે થયા ભેગા આવી ગયા, બે મુસ્લિમ પાછા, આ તો બે થયા આવી ગયા. હજી એ બધા આમ એની રીતે કાંક બોલવાનું, બે વાત કરવાનું કહેવાનું વિચારે છે. એની મોર સેલાણી સાંઈએ કીધું મા ઉરમને, માં ઘડીક બેહો અહીંયા, હું આ લોકોને બે વાત કરતો આવું. પાંચસો મુસ્લિમો ઊભા હતા, ત્યાં જઈને કીધું ભાઈ આ ડોહીને હું કામ હેરાન કરો છો, આ માને હું કામ હેરાન કરો છો? અને રામ ને રહીમાન તમે એક કરી જાણો, સમૃદ્ધ સુધરે મનખા મેરા, તુહી નબીજી તુહી નબીજી. ક્યાં જુદું છે બધું? એ તો અહીંયા આવ્યા પછી વાડા પીડ્યા, બાકી વાડા ક્યાં છે? માના પેટમાં બધા હરખા જ હોય, બહાર નીકળ્યા પછી બધો થોડોક ફેરફાર થાય. તઈના મૌલવીને જેના કાજી લોકો હતા એને કીધું કે ભાઈ અમે એમ નથી માનતા હો, અમને તો કાંઈક પ્રમાણ આપો. તો માનિક પ્રમાણ શું પ્રમાણ? કે આ જનાજામાં એક ડોહી વહી ગયા છે, એનું નામ છે મા મરિયમ.
માં મરિયમ ઈ જો બોલે ને સત દેવીદાસ તો માની લ્યો. આવું સેલાણી સાઈને કીધું. કેમ તો માની જાઓ તમે? તો હા. અને રૂડાપીર બાપાને યાદ કર્યા હો, પીરાઈ આપી હતી બાર વર્ષની ઉંમરે. મનથી યાદ કરે, હે ગુરુ મહારાજ, જો તે જગતમાં મને પીરાઈ આપી હોય તો દે પ્રમાણ. જનાજામાં તે હાથ અડાડ્યો, બાપા બોલ ડોહી, સત દેવીદાસ. માં મરિયમ સત દેવીદાસ. જનાજામાંથી અવાજ આવ્યો, બાપા અમાર દેવીદાસ, અમાર દેવીદાસ, અમાર દેવીદાસ. બધા અચરજ પામી ગયા, ઓહો, આ ડોહી મરી ગઈ હતી બોલી, હા આ ડોહી દડી ગઈ હતી બોલી. એ ભક્તિની શક્તિ છે વાલા, નામ ભજનની શક્તિ છે. આપણે દાદાનું ભજન કરીને ધાર્યા કામ થાય, આપણા ભગવાનનું ભજન કરીને ધાર્યા કામ થાય, માં ભગવતીની ભક્તિ કરીને ધાર્યા કામ થાય. તમે વિચારો તો કામ થાય, પછી વાત પૂરી ને. પણ ભક્તિ કરવી તો આપણી ફરજ છે ને. અને પછી સેલાણી સાંઈ કીધું, બાપા હવે ઉભા રહ્યો મારા બાપ, હવે ઘડીક વાર ઉભા રહ્યો. આ ડોહી તો તાજી મરી ગઈ છે, કે ડોહી તો તાજી છે, આ કબરું કેટલાક વર્ષની છે? એ કોક તો બે હજાર વર્ષની, કોક પાંચ હજાર વર્ષની, કોક ત્રણ હજાર વર્ષની, સાડા ચારસો કબરું હતી. હજી હાલમાં ધોરાજીમાં છે. જે કબર માતાજીના હાથ મૂકે ને બાપા બોલો બાપા અંદર પીડ્યા હોય સત દેવીદાસ, કબરમાંથી અવાજ આવે અમાર દેવીદાસ, અમાર દેવીદાસ, અમાર દેવીદાસ. કબરમાંથી અવાજ આવ્યો. જે કબરમાંથી હાથ મૂકે ને બોલો બાપા સત દેવીદાસ, અમાર દેવીદાસ, અમાર દેવીદાસ, અમાર દેવીદાસ. સાડા ચારસો કબરું બોલાવી, સાડા ચારસો, એક બે નહીં, સાડા ચારસો કબરું બોલાવી. ધોરાજીમાં બાવે ધૂન મચાવી, ખૂબ બતાવ્યો ડારો. અઢાર વરણ એક પ્યાલે મેં નજરે નુરીજન ભાઈઓ, હે પરબવાળા પીર બાદશાહ ધૂન ધણી મેં ધાર્યો. અમે તારા નામની, અમે તારા નામની પરબ ના રે ધામની રંગ જ્યોત રે જગાવી પીરજી, અમે તારા નામની જ્યોતિ રે જગાવી પીરજી, અમે તારા, અમે તારા નામ.
મંદિર ના રે દ્વારે પીરજી, હાદલ પીર હમારા ભાઈ, હાજર પીર તો મારે નિર્ધન નાણા રે ભાઈ, નાદ રે જગાવી રે પીરજી, નાદ રે જગાવી પીરજી, દેવંકી નાના મને રામ જ્યોત રે જગાવી પીરજી, અમે તારા નામ રે રામ જ્યોત રે જગાવી પીરજી, અમે તારા, અમે તારા, અમે તારા. એવા સુન લે પુકાર મેરી, સુન લે પુકાર મેરી, બંસી બજાને વાલે બિગડી મેરી બના દે, બિગડી બનાને વાલે, બિગડી મેરી બના દે, બિગડી બના, બિગડી બના, તું બિગડી બના દે.
સાંઈ રે સેલાણી પીરનું પ્રગટ પીરાણું રે ભાઈ, માનવ સેવામાં એને નોતું જાયું ટાણું રે ભાઈ, કબરું બોલાવી રે ને કબરું બોલાવી રે એને ધોરાજીના ધામની રા જ્યોત રે જગાવી પીરજી અમે તારા ધામની રામ જ્યોત રે જગાવી પીરજી અમે તારા અમે તારા અમે તારા. ધડ રે લડે ને પીરના મસ્તક પરબમાં ભાઈ, રૂડા રે પીર ના રામ હૈયા રે હરખમાં ભાઈ, નોબતું રે વાગી રે તે દી, નોબતું રે વાગી તે દી અલખ તારા નામ નીરા જ્યોત રે જગાવે પીરજી અમે તારા ધામની રામ જ્યોત રે જગાવે પીરજી અમે તારા અમે તારા અમે તારા એ હો, એ હો, પાંચથી રે એક બાબાજી પધાર્યા ભાઈ, આવીને એને તો અલખ જગાવ્યા રે ભાઈ. ધૂણી રે દખાવી રે એને, ધૂણી રે દખાવી એને દેવંગી ના નામ ને રામ. જ્યોત રે જગાવે પીરજી અમે તારા નામ રામ. જ્યોત રે જગાવે પીરજી અમે તારા, અમે તારા, અમે તારા નામ. આહો. દાસ રે કે જેને ચરણ સ્વીકાર્યો ભાઈ, એને નવ જોયું પાછું ચોરાસી ન મારું રે ભાજી. જે જે બોલાવી રે ને, જે જે બોલાવી રે એને દેવંગી ના નામ રામ જ્યોત રે જગાવે પીરજી, આમે તારા નામની રામ જ્યોત રે જગાવે પીરજી, અમે તારા અમે તારા નામની, અમે તારા નામની દેવંગી ના નામની રામ જ્યોત રે જગાવે પીરજી, અમે તારા નામની રામ જ્યોતિ રે જગાવે પીરજી, અમે તારા અમે તારા અમે તારા. હે બા, જો જગાવી પીરજી અમે તારા નામની.